રાજાનો વધ કર્યો અને એના દીકરાને ગાદી આપી દીધી. પછી તો કલિયુગી રાજાઓ એવા થયા જેને આપણે કહીએ ને કે સ્વાર્થી. એક સમય એવો હતો કે રાજા નગરચર્યા જોવા નીકળે, લોકોના સુખ દુઃખમાં દ્રષ્ટિ કરે અને પછી એને સમજીને રાજ્ય કરે. પણ યથા રાજા તથા પ્રજા, સંસ્કૃતમાં એવું કહેવાયું કે જેવા રાજા હોય ને એવી પ્રજા હોય. એક કહેવત એવી છે, યથા રાજા તથા પ્રજા. એક કહેવત એવી છે કે યદ્યદ આચરતી શ્રેષ્ઠ તત્તદ એવે તરો જનાહા. મોટા માણસ જેમ કરે ને એમ નાના કરે. હવે એમાંય પાછા બે પ્રકાર છે, મોટા અને નાના. મોટા માણસ એટલે એક ઘરનો વડીલ વયસ્ક હોય અને એના પરિવારના બાળકો એનું અનુકરણ કરે. એક સમાજમાં પ્રતિષ્ઠિત મોટો માણસ હોય, કોઈ સંત હોય, કોઈ સાધુ હોય, કોઈ એટલે લોકો એમ કે ઈ કરે તો આપણે શું વાંધો એમ. બસ સમાજની તકલીફ માત્ર આ એક જ છે, ઈ કરે ને આપણે શું વાંધો. ગોકર્ણ મહારાજે કહ્યું કે ધર્મમ ભજસ્વ સતતમ ત્યજલોક ધર્માન. ઈ કરે એટલે આપણે કરવું એમ નહીં, આપણે આપણો ધર્મ વિચારવાનો છે. ઈ જે કરવું હોય તે કરે, પણ આપણે શું કરવું એ વિચારવાનું છે. હે, એણે કર્યું એટલે આપણે કરવું જરૂરી નથી, પણ કલિયુગનું પ્રમાણ છે. પછી થોડું એવું વર્ણન છે કે કલિકાલની અંદર મનુષ્ય ઉદરમ ભરીણા લોકાહા, પેટ ભરા મનુષ્યો થશે, કડવા વેણ બોલવા વાળા થશે, સત્યવાદી થશે. થોડોક એવો ઉલ્લેખ આપ્યો છે કે મોજ શોખ વધશે, જેને આપણે ફેશન કહીએ ને, ફેશન વધશે અને એમાંય વાળની શોભા વધશે, એવું લખ્યું છે. વાળની શોભા વધશે. ધીમે ધીમે હવે શરૂ થયું છે. હજી ધર્મ આપણો હાલે છે ત્યાં સુધી વાંધો નથી. આ ધર્મ પૂરો થશે ને ખબર નહીં આ બધું ક્યાં જશે.
જ્યારે કલિયુગ એના અંતિમ ચરણમાં હશે, અહીંયા એવું લખ્યું છે, ત્યારે ભગવાન અવતાર પાછો ધારણ કરશે. સંભવામી યુગે યુગેના નિયમથી કલિયુગમાં પણ ભગવાન અવતાર લેશે. ભગવાનના કૃપાપાત્ર ઘણા થયા, આપણે એને ભગવાનના બિરુદ આપી દીધા. ભગવાન નથી, આપણે એને ભગવાન બનાવી દીધા છે. ભગવાન ફલાણા, ભગવાન ફલાણા, ભગવાન ફલાણા. અધ્યાત્મના ઊંડાણમાં જઈએ તો આપણે બધાય ભગવાન જ છીએ. અહમ બ્રહ્માસ્મિ, વેદાંત વેદ એમ કે હું જ બ્રહ્મ છું. પ્રશ્ન એ છે કે આપણે ભગવાન બનાવી દઈએ છીએ. એક નાનકડો ચમત્કાર કરે ને, આમ હાથમાં ગોળી લઈને આમ ઘા કરે ને તો અગ્નિ પેટી જાય. ઓહો, આ તા ભગવાન. આજનું વિજ્ઞાન એટલું આગળ નીકળી ગયું ને, વિજ્ઞાન એમ કહે છે કે કાંઈ અઘરું જ નથી, કાંઈ અઘરું જ નથી. અને પેલાના ઋષિઓ કરતા હતા જે કાંઈ એ પણ વિજ્ઞાન જ હતું. અહીંયા આપણે રિમોટની ચાપ દબાવીએ ને વાં ટીવી ચાલુ થઈ જાય, એમાં ચમત્કાર શું છે? ચમત્કાર છે, વિજ્ઞાન છે. એણે આકાશ તત્વને સાધ્યું છે સાહેબ. હે, અહીંયા સ્વિચ ચાલુ, આમ ચાપ આપણે બેઠા બેઠા દબાવીએ તો પંખો ચાલુ થઈ જાય. અહીં બેઠા બેઠા ચાપ દબાવી તો એસી ચાલુ થઈ જાય. અહીં બેઠા બેઠા ચાપ દબાવીએ તો બારોબાર મોટર હોય એમાં હોરન વાગે, એના લોક ખુલી જાય રિમોટ. એમાં કઈ ચમત્કાર છે નહીં, વિજ્ઞાન છે. આદિ અનાદિ કાળથી વિજ્ઞાન વયું આવે છે. પણ ચમત્કાર જ્યાં જોશે ત્યાં એને લોકો ભગવાન બનાવી દેશે. પણ યુગે યુગે સંભલપુર ગામમાં વિષ્ણુ યશ બ્રાહ્મણને ત્યાં સુખદેવજી મહારાજ કહે છે કે કલિયુગનો કલ્કી અવતાર ધારણ થશે, કલ્કી પ્રાદુર્ભવિષ્યતિ એવું લખ્યું છે. બ્રાહ્મણને ત્યાં આવશે, ઘોડા ઉપર બેસી અધર્મીઓને મારશે, અધર્મને ભગાડશે અને ધર્મની સ્થાપના કરશે. કલયુગની થોડી વાતો કરી, ભૂમિ ગીત ગાય. અને સુખદેવજીએ કહ્યું, રાજા, મારે તમને જે ઉપદેશ આપવાનો હતો એ અપાઈ ગયો છે.
ઇત્યુક્તમ સ્તમનુજ્ઞાપ્ય ભગવાન બાદરાયણ જગામ વિક્ષુભિઃ સાકમ નરદેવેન પૂજિત. આટલું કહી અને શ્રી સુખદેવજી મહારાજ ઉભા થયા. પરીક્ષિતે એમના ચરણો ધોયા, પ્રણામ કર્યા અને સુખદેવ ત્યાંથી વિદાય લઈ લીધી છે. કોઈ અહંકાર નથી, કોઈ મોહ નથી, કોઈ અપેક્ષા નથી. જેમ આવ્યા હતા એમ સંતોષ થઈ ગયો, મને યોગ્ય શ્રોતા મળ્યો અને એ સંતુષ્ટિને લઈને સુખદેવજી ગયા. પરીક્ષિત રાજા ગંગાના નીરમાં પગ બોળીને બેઠા છે. એના દીકરા જન્મેજયે ચક્રવ્યૂહ ગોઠવી દીધો છે આખો. તક્ષકને મારા પિતા સુધી પહોંચવા દેવો જ નથી. પણ સાહેબ, મૃત્યુને કોઈ રોકી ન શકે. જમીન ઉપર અહીંયા ચક્રવ્યૂહ હતું અને તક્ષક પાણીમાંથી આવ્યો. મૃત્યુ તો ગમે માર્ગે આવે ભાઈ, ગમે તે માર્ગે આવે છે. રાજાના પગમાં ડંખ દીધો, નિમિત્ત માત્ર ડંખ. બાકી રાજાએ તો પોતાના તપોબળ યોગ બળથી આત્મતત્વને બ્રહ્મરંધ્રમાં સ્થાપિત દીધું હતું. હવે માત્ર રાહ એક ઋષિના શ્રાપની કે થોડો ડંખ દઈ દઈએ તો હું મારા જીવને મુક્ત કરું. બાકી મુક્ત તો થઈ ગયા હતા રાજા ભાગવત સાંભળીને. નિમિત્ત માત્ર ડંખ માર્યો અને બ્રહ્મરંધ્ર ખુલી ગયું. દેવદુંદુ ભયોને દુર્ગંધર્વાપ્સરસો
પુષ્પવર્ષાણિ વિબુધા સાધુવાદિનઃ.
દુંદુભી નગારા વાગ્યા છે. રાજા પરીક્ષિતને મોક્ષ મળ્યો ત્યારે શંખનાદ થયા, પુષ્પવૃષ્ટિઓ થઈ છે અને જય જયકાર થયો છે. પરીક્ષિતજી મહારાજ જન્મે જયે એમના મૃતદેહનો અંતિમ સંસ્કાર વગેરે સંપન્ન કર્યા છે અને નક્કી કર્યું કે આ જગતમાં સર્પ હોય તો કોઈને ડંખ દે ને હરપ ક્યાંય રહેવા નથી દેવા. સર્પરાટ યજ્ઞ કર્યો એને. મંત્ર બોલે અને સર્પ જ્યાંથી હોય ત્યાંથી ઉડી ઉડીને યજ્ઞકુંડમાં પડે, બળીને ભસ્મ થાય. બૃહસ્પતિ આવ્યા દેવના ગુરુને, એણે જન્મેજયને સમજાવ્યો કે સર્પનો વાંક નથી, ઋષિના શ્રાપને કારણે સર્પને આવવું પડ્યું, એ તો ખાલી આજ્ઞાનું પાલન કરવા આવ્યો હતો. હે, તો જગતના બીજા સર્પને મારવાનો હેતુ શું? શા માટે મારવા? યજ્ઞ બંધ કરાયું. હવે આ કથા સુતપુરાણી અને ઋષિઓની વચ્ચે શરૂ થઈ હતી. સુતપુરાણી ઋષિઓ પહોંચી પાછી. સુખદેવજી ગયા છે, રાજા પરીક્ષિતને મુક્તિ મળી ગઈ. હવે સુતપુરાણી આ વાત કહે છે.
જન્મેજય વ્યાસમુનિ પાસે આવ્યા ને એણે એમ કહ્યું કે મારા બાપદાદા બધા અત્યંત બળવાન હતા. ભીમસેન, યુધિષ્ઠિર, અર્જુન, નકુળ, સહદેવ, બધાયમાં ક્યાંક ને ક્યાંક વિશેષ ખૂબી હતી. યુધિષ્ઠિરમાં એની ખૂબી છે, ભીમસેનમાં એની ગદા વગેરેની ખૂબી છે, અર્જુનમાં ગાંડીવ વગેરેની ખૂબી. નકુળ અશ્વવિદ્યામાં પારંગત હતા, ઘોડાને પારખતા બહુ આવડતું એને, બહુ હોશિયાર હતા. અને સહદેવ તો જગત આખાને ખબર છે ત્રિકાળ જ્ઞાની હતા, થયું થવું બધી ખબર પડી જતી હતી. એટલે જન્મેજયે વ્યાસમુનિને કહ્યું કે મારા દાદા સહદેવ ત્રિકાળ જ્ઞાની હતા, તો પછી એને આવડું મોટું મહાભારતનું જે યુદ્ધ થયું એ રોકી લેવું જોઈએ ને. એને તો ખબર જ હતી કે આ યુદ્ધ થવાનું છે, પાંડવો જીતવાના છે, પણ આટલી બધી લોહીની નદીઓ વહી ગઈ, આટલા સૈનિકો મર્યા, તો એને યુદ્ધ રોકી લેવું જોઈએ ને. એટલે વ્યાસ મુનિએ કહ્યું કે ઘણીવાર ઘણી બધી બાબતોની ખબર હોવા છતાં પણ આપણે રોકી શકતા નથી. ખબર જ છે કે આમ થવાનું છે, પણ આપણે રોકી ન શકીએ. સાંજે સાત વાગે સૂર્ય અસ્તાચળમાં જાય, સૂર્ય અસ્ત થાય, આપણે રોકી શકીએ? બારે મેઘ ખાંગા થાય અને ઓચિંતાનું વરસાદમાં પૂર આવે, સામેથી પૂરપાટ નદીના પાણીને આવતું જોઈએ છે, આપણે એને રોકી શકીએ? એકસો સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતો હોય અને આમથી આમ ચક્રાવાત આપણે જોતા હોઈએ, આપણે એને રોકી શકીએ? એ સિવાય પણ ભવિષ્યની ઘણી ખબર પડી જાય કે આમ થશે, પણ આપણે એને રોકી ન શકીએ બેટા. એટલે સહદેવ કાંઈ બોલ્યા નહીં. જન્મેજય કે એ વાત હું માનું નહીં, કે હું હોઉં ને તો રોકી લઉં યુદ્ધ, મને જો ખબર પડે તો. વ્યાસમુનિ કે એવો બધો ડાયો છો તું? બાકી તમે જે કહો તે, બાકી હું મારા દાદાની જગ્યાએ હોઉં તો યુદ્ધ રોકી લઉં ખરો, મને એટલી ખબર પડે. તો વ્યાસમુનિ કે હું તને તારું ભવિષ્ય કહું, સચોટ ભવિષ્ય કહું કે તારા નગરમાં ઘોડો વેચાવા આવશે, એ ઘોડો તું વેચાતો લઈશ, એના ઉપર બેસીશ, એ ઘોડો ઉત્તર દિશામાં જાશે, ત્યાં એક કન્યાનો સ્વયંવર થતો હશે, એ કન્યા તારા ગળામાં માળા પહેરાવશે, તું એની હારે લગ્ન કરીશ, લગ્ન કર્યા પછી યજ્ઞ કરીશ અને એ યજ્ઞમાં તું અઢાર બ્રાહ્મણોનો વધ કરીશ, તને અઢાર બ્રહ્મ હત્યા લાગશે. તું બહુ ડાયો અને હોશિયાર હો ને તો રોકી લે જા, તારું ભવિષ્ય કથન મેં કરી દીધું. જન્મેજય આવ્યો. વ્યાસમુનિના કહેવા, વ્યાસમુનિએ જેમ કહ્યું એમ કેવા પ્રમાણે ઘોડો વેચાવા આવ્યો.
જન્મેજય કે આપણે લેવો જ નથી, લઈએ તો બેસીએ. એટલે ગામના મૈડા વાતો કરવા, અટાણે નકુળ હોય તો લઈ લે, આને શું ઘોડામાં ખબર પડે કે સમાજ છે ને, સમાજ તો વાતો કરવાનું જ છે. એટલે વિચાર્યું હાલ લઈ લઈએ, માથે નહીં બેસીએ. એટલે લઈને અશ્વશાળામાં બાંધી દીધું. એને રાજાને તો ઘણા ઘોડા હોય એ જમાનામાં, અશ્વારોહણ જ કરતા લોકો, પણ હવે માથે બેસે નહીં. એટલે વળી ગામના એ વાતો કરી કે લઈ તો આપણે લઈએ, પણ એના ઉપર બેસીને સવારી કરે એ સાચો ઘોડેસવાર. જન્મેજય વિચાર્યું કે ગામના લોકો વાતો કરે, હું નબળો પડું છું, હાલને ઘોડા ઉપર બેસવું પણ ઉત્તર દિશામાં નહીં જાઉં. એટલે બેઠો, અને બેઠો પછી તો ઘોડો જીવતું પ્રાણી જ છે, એ કઈ મોટરસાયકલ તો છે નહીં કે આમ સ્ટેરિંગ વાળો કે આમ સ્ટેરિંગ વાળો. એની મેળાએ કાબુ બહાર વયો ગયો, વશમાં રહ્યો નહીં અને ખડરાટ દોડ્યો ઉત્તર દિશામાં જ્યાં કન્યાનું સ્વયંવર થતો તો ત્યાં જઈને ઊભો રહી ગયો. અને જે કન્યાનો સ્વયંવર થતો તો એને જયમાળા પહેરાવી દીધી. ત્યાં સુધી તો વ્યાસજી હાચા થયા, લગ્ન કરવા જ પડ્યા, લઈ આવ્યા છે એને હસ્તિનાપુર. હવે આ રાણીએ કહ્યું કે મારો સંકલ્પ હતો, મારી માનતા હતી કે લગ્ન થાય એટલે તરત યજ્ઞ કરવો, મોટો હવન કરવો. સંકલ્પ તો પૂરો કરવો જ પડે. એ જમાનામાં તો વચન અને સંકલ્પને લોકો બહુ માનતા, એમાં ના હાલે. એટલે બ્રાહ્મણોને બોલાવ્યા. બ્રાહ્મણો બધા કામમાં યજ્ઞોમાં વ્યસ્ત હતા. એટલે અઢાર બ્રાહ્મણના બાળકો આવ્યા, નાની ઉંમરના બ્રાહ્મણો, જુવાનિયા છોકરાઓ બધા, વિદ્વાન બહુ, મંત્રો બહુ સારા બોલે, વિધિ બહુ સારી કરાવે, પણ ઉંમર થોડી મજા મજાક મસ્તીની હતી. એટલે યજ્ઞ કરતા જાય ને વચ્ચે વચ્ચે અંદરો અંદર ક્યાંક ક્યાંક હસતા જાય. એટલે જન્મેજયે કહ્યું કે